નમસ્તે, મારું નામ પટેલ શ્રેયા હસમુખભાઈ છે. હું તમને ગેટ પર્વત વિશે કહીશ, તે તમે શાંતિથી સાંભળજો. સમુદ્રના મોજા જેવા આકાર અને વધુ ઊંચાઈ ધરાવતા પર્વતને ગેટ પર્વત કહે છે. દાખલા તરીકે ભારતનો હિમાલય, યુરોપનો આલ્પ્સ, ઉત્તર દક્ષિણ રોકી અને દક્ષિણ અમેરિકાનો એન્ડીઝ વગેરે છે.
નમસ્તે, મારું નામ પટેલ દેવી પિંકુલભાઈ છે અને હું ધોરણ 6માં અભ્યાસ કરું છું. હું આજે તમને સંયોગ ભૂમિ વિશે સમજાવીશ. બે જળ વિસ્તારોને અલગ કરતી સાંકડી ભૂમિને સંયોગ ભૂમિ કહે છે. દાખલા તરીકે ઉત્તર અમેરિકાના ખંડ વચ્ચે સંયોગ ભૂમિ આવેલ છે અને દક્ષિણ અમેરિકાના ખંડ વચ્ચે પણ સંયોગ ભૂમિ આવેલ છે.
નમસ્તે, મારું નામ પટેલ સુનિલકુમાર છે. હું ધોરણ 6માં અભ્યાસ કરું છું. હું આજે તમને આંતર પર્વતીય ઉચ્ચ પ્રદેશ વિશે કહું છું, તમે શાંતિથી સાંભળજો. ચારે બાજુથી પર્વતમાળાઓથી પૂર્ણ રીતે ઘેરાયેલા કે આંશિક રીતે ઘેરાયેલા ભૂમિભાગને આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશ કહેવામાં આવે છે. આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશ કહેવામાં આવે છે. મોંગોલિયાનો ઉચ્ચ પ્રદેશ અને મોંગોલિયાનો ઉચ્ચ પ્રદેશ તેનું ઉદાહરણ છે.
નમસ્તે, મારું નામ પટેલ વંશ દિનેશભાઈ છે. હું તમને જે કહું તમે શાંતિથી સાંભળજો. પર્વતીય પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ. પર્વતની તળેટીમાં એક તરફ તરફ ધરાવતા પર્વતને પર્વતીય ઉચ્ચ પ્રદેશ કહેવામાં આવે છે. પેન્ટાગોન એ તે માળવાનો ઉચ્ચ પ્રદેશ છે, તેને શ્રેષ્ઠ ઉદાહરણ છે.
નમસ્તે, મારું નામ પટેલ યશવી ભરતભાઈ છે. હું ધોરણ 6માં ભણું છું. હું ખંડ પર્વત વિશે કહીશ. સામાન્ય રીતે મંદ ભૂસંચ દરમિયાન ઉદ્ભવ ખેંચાણ બળ લીધે ખંડ સ્તર બે સ્તર વચ્ચેનો પ્રદેશ ઊંચકાઈ આવે છે, તેને ખંડ પર્વત કહે છે.
નમસ્તે, મારું નામ છે પટેલ ત્રિષા રજનીકાંત. હું ધોરણ 6માં અભ્યાસ કરું છું. જ્વાલામુખી કેવી રીતે ફાટે તમને કહીશ. જ્વાલામુખી ફાટતા પ્રસ્ફોટથી ફેલાયેલા પદાર્થો શંકુ આકારથી થયેલા હોય, તેથી જ્વાલામુખી પર્વત બને છે અને જ્વાલામુખી પર્વત ગિરનાર અને પાવાગઢ જેવા સ્થળોએ આવેલું છે. જ્વાલામુખી કેવી રીતે ફાટશે તે તમને બતાવીશ.
જે ભૂમિભાગને ચારે બાજુથી જળ વિસ્તારથી ઘેરાયેલો હોય તેને ટાપુ કહે છે. ઉદાહરણ તરીકે લક્ષદ્વીપ, અંદમાન નિકોબાર, પીરાબેટ, શિયાળબેટ, નરાબેટ.
ખંડીય ઉચ્ચ પ્રદેશ. ભૂગર્ભિક હલનચલનની ઉપયોગ ભૂમિ ભાગને મોટા ભૂમિ ભાગ પર લાવવાના શસ્ત્રો ખૂબ ઊંચાઈ સુધી ઠરવાની ખંડીય ઉચ્ચ પ્રદેશનું નિર્માણ થાય છે. ભારતમાં મહારાષ્ટ્ર લવાનો ઉચ્ચ પ્રદેશ, બ્રાઝિલનો ઉચ્ચ પ્રદેશ, અરબસ્તાનનો ઉચ્ચ પ્રદેશ, સ્નેહ ગ્રીનલેન્ડ એક્ટિનાઇટ અરબસ્તાન ઉચ્ચ પ્રદેશ તેના ઉદાહરણો છે.
નમસ્તે, મારું નામ છે પટેલ શાન સંજયભાઈ. હું ધોરણ 6માં અભ્યાસ કરું છું. હું આજે અખાત વિશે જે કોઈ પણ કહું તે તમે શાંતિથી સાંભળજો. જે કોઈ જળ વિસ્તાર ત્રણ બાજુથી ભૂમિભાગથી ઘેરાયેલો હોય તેને અખાત કહેવાય છે. ઉદાહરણ તરીકે કચ્છનો અખાત અને ખંભાતનો અખાત.